એન્ડ વી ઈ શાખા સમગ્ર શિક્ષા ભરૂચ અંતર્ગત સ્થળાંતર કરતા વાલીઓના બાળકો માટે સ્થળાંતરના સમયગાળા દરમિયાન શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે હાસોડ તાલુકાના આંકલવા ગામની પ્રાથમિક શાળા એસએમસી આંક લવા ખાતે નિર્માણ પામેલ રેસિડેન્શિયલ હોસ્ટેલના અનાથ બાળકો માઇગ્રેશન બાળકો આદિજાતિના બાળકો સાથે લાભાર્થી બાળકોના સર્વે મુજબ ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ પ્રાથમિક શાળા આંકલવા ખાતે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહના સ્થાને હોસ્ટેલના લાભાર્થી બાળકોના હોસ્ટેલ પ્રવેશ માટે સુંદર હોસ્ટેલ શુભારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહના હસ્તે લાભાર્થી બાળકોને શૈક્ષણિક કીટ તેમજ કુમકુમ તિલક સાથે હોસ્ટેલમાં પ્રવેશ અપાયો હતો સાથે આંકલવા ગામના સુંદર શૈક્ષણિક વ્યવસ્થાપન માટે અભિનંદન પાઠવ્યા હતા આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ સમગ્ર શિક્ષા ભરૂચના अकाउंट ऑफिसर किनलबेन गर्ल्स एजुकेशन ऑफिसर प्र प्रवीणाबेन शाळाना आचार्य हिरेनभाई पटेल जिल्हा प्राथमिक शिक्षक संघना तालुका प्राथमिक शिक्षक संघना हासोटना होद्देदारो बी आर सी कोऑर्डिनेटर अशोक एस एम सी आंक अध्यक्ष सहित तमाम तम सभ्यसाठी श्रेष्ठ शिक्षक एवॉर्ड विजेता मणिलाल